જુનાગઢના લોકો અનેક સમસ્યાઓથી ઝઝૂમી રહ્યા છે ત્યારે એક સડકતો સવાલ તેમણે તેમના જનપ્રતિનિધિ સામે મૂક્યો છે જેમાં જણાવ્યું છે કે ચૂંટણી આવે ત્યારે જ દીવા સ્વપ્નો વેચનારા ઉમેદવારો કેમ આવે છે હવે જનતાના સવાલોનો સામનો કરવા સમય ઉભો જ નથી તેમની પાસે અને સમય આવતા જ ઉધી પૂછડીએ કેમ ભાગતા જોવા મળે છે જુનાગઢના વોર્ડ નંબર સાતમાં એક એવી ઘટના બની છે ઝાંઝરડા રોડ પર તંત્રે માર્ગ તો તોડ્યો છે કામ પણ શરૂ કર્યું પણ અતિ મંદગતિ જી હા ચાલતી કામગીરીથી ક્યાંક ને ક્યાંક ગેરરીતિ સર્જાઈ રહી છે અને તેનાથી સ્થાનિક લોકો ઉકળી ગયા છે અને આક્રોશ સાથે રસ્તા પર આવી પહોંચ્યા છે ત્યારે પાણીની લાઈનો તૂટી ગઈ છે પીવાનું પાણી બંધ છે રસ્તા ગટરના પાણીમાં તળાયા છે અને લોકોના ઘર સામે મોતના ખાડા ખુલ્લા હોય તેવી સ્થિતિ નિર્માણ પામી છે હવે અમારે આ જનપ્રતિનિધિઓને સવાલ કરવો છે કે તમે જનતાના ટેક્સના પૈસાથી પગાર લેતા જ હશો તો જવાબદારીથી કેમ ભાગી રહ્યા છો પહેલા ખાલી વચન આપ્યા હતા અને હવે ચૂંટાઈ ગયા બાદ જનતાના સવાલોના જવાબ કેમ નથી આપી રહ્યા એટલું જ નહીં પણ મીડિયાને કેમ તમારા આ દ્રશ્ય લોકો સુધી પહોંચતા રોકવા માટે ઉગ્ર થયા છો હું ભાજપનો કેળવાયેલો કાર્યકર્તા છું આજનો પ્રસંગ છે એ મારે માટે પરાકાષ્ઠાનો છે મારે આવી ફરિયાદ કરાઈ નહીં પણ આજુબાજુના લોકો જે છે એની એવી બધી મુસીબત છે આજની તારીખે એટલે મારે કહેવું પડે છે કે બીજી મ્યુનિસિપાલિટીની સરખામણીમાં જે વર્કશોપ જો હોવો જોઈએ એ જુનાગઢની મ્યુનિસિપાલિટીમાં ચૂંટાયેલા લોકોને વર્કશોપમાં લઈ જવા પડે જેમ મનસુખભાઈ માંડવિયાએ કીધું કે તમારે જવાબ કેમ આપવો લોકો તો ઉશ્કેરાય મતદારો છે તમારા લોકો ઉશ્કેરાવાના છે તમે ભૂતકાળમાં આ આ મ્યુનિસિપાલિટી ગવાઈ ગયેલી મ્યુનિસિપાલિટી છે ભાજપે પણ એ વાતને સ્વીકાર કરવો પડે એટલે ઉમેદવારો બદલાવ્યા ભૂતકાળની જે મ્યુનિસિપાલિટી હતી એ મ્યુનિસિપાલિટીમાં એના એ જ ઉમેદવાર તો આ ભાજપ આપણે શું પરિસ્થિતિ હોતી આપણે ખબર નથી પણ આજની તારીખે જે લોકો કેળવાયેલા નથી એવા લોકો જે છે એ એ જવાબ આપવામાં ફરિયાદ તો અમારી હોય ને કોન્ટ્રાક્ટરની સામે કામ કરતા હોય એની અમે ફરિયાદ હોય મારી ફરિયાદ છે હું પ્રદેશને પણ આ બાબતમાં ફરિયાદ કરવાનો છું કે ભાઈ મને નુકસાન થાય નફો થાય એની મને કાંઈ ફિકર નથી હું તો બધું કરીને બેઠો છું સાહેબ પણ મારો મુદ્દો એવો છે કે આરોગ્યને હાનિ થાય આ રોડ ઉપર મારો સ્પેશિયલ મુદ્દો ખાસ મુદ્દો જે છે કે ગટરનું પાણી પાણીના છંટકાવ કરવા માટે પ્લાન એસ્ટિમેટની જોગવાઈ મુજબ અહીંયા સિમેન્ટ કોન્ક્રીટ કરતાં પહેલાં લેવલિંગ કરવા માટે થઈને મેટલિંગ કરવા માટે જે પાણી પાણી જે છાંટવું જોઈએ એ શ્રીનાથ ટાવરની પાસે સિદ્ધનાથ મંદિર આગળ વોર્ડ નંબર સાતમાં ગટર ઉપર મશીન મૂકીને આ રોડ ને ભીનો કરવાનો અને ભીનો કરે તો એનું કેવાનું છે કે ગટર ભરાઈ ગઈ છે એટલે ગટર ભરાઈ ગઈ હોય તો જાહેર સુકા કરી દો છે તમારા ઓકરામાં આ પાણી છાટવું જોઈએ અહીંયા ના લઈ આવી શકાય અહીંયા લોકો રહે છે અહીંયા મચ્છર છે ગંદકી થઈ છે લેટ્રિનનું પાણી લેટ્રિનનું પાણી છોડ્યું છે આવી પરિસ્થિતિમાં કોન્ટ્રાક્ટર સામે બ્લેક કોન્ટ્રાક્ટરને બ્લેક લિસ્ટમાં મૂકવા જોઈએ કોન્ટ્રાક્ટર બદલાવા જોઈએ મ્યુનિસિપાલિટી જો આ નહીં કરે તો અમારા આ બધા લોકો જે છે એ અમે જાગૃત જાગૃત કરવા પડશે અસ્તુ ભારત માતા કે જય અમારે જો ઝાંઝાડા રોડ ઉપર ના તો ઘણા બધા પ્રોબ્લેમ છે કોઈ વસ્તુ અમને નથી અમે ઓલું કરતા પણ અત્યારે જે રોડ ના કામ હાલે છે એમાં એક પણ સુવિધા અમને નથી નથી અમને માં કોઈ ધ્યાન દેતા પાણી અમારા ચાર મહિનાથી નગરપાલિકાનું આવતું નથી કચરાવાળા આવતા નથી કચરાવાળા ડોર ટુ ડોર લેવા આવતા નથી વાડવાવાળાને તો અમે સપનામાં જ જોતા એના પગાર હવે અમને આપતા જાઓ તમે એને વીસ વીસ હજાર પગાર આપો છો કામ એના અમે કરીએ છીએ અને તમે તમે અમે જો કોઈ વેરો ભરવામાં કમી અત્યારે જે કામ કરી રહ્યા છો ખાલી વેરા પૂરતું છે કે અમે તમને ગટર કરી દીધી રોડ બનાવી દીધા તમે તમે વેરા ભરો એવી કોઈ બીજી નથી અમને સુવિધા કે અત્યારે લાઈવ તમને ખાડા બતાવી દો પાંચ પાંચ ફૂટના બબે વરસના બાળકો અમારા ઘરમાં છે અને અમારા આંગણામાં તમે પગ ન મૂકી શકો એવડા પાંચ ફૂટના ખાડા તમને બતાવે ચાર દિવસ થયા છે અને તમે આ લોકો સેફ્ટી બનાવે છે તો આરો નાખવા માટે અમારે પ્રાઇવેટ પાણી આપીએ તો અમારા જ પાણી પ્રતિબંધ કરી દીધા અત્યારે કોઈ વસ્તુની અમારે સુવિધા છે જ નહીં અમે કોઈ રીતે અને મત જોતા હોય તો હા છે પાંચ વાગ્યા સુધી અમારે લોહી પીતા હોય દઈ આવ્યા દઈ આવ્યા દઈ આવ્યા હજાર કામ મૂકીને અમે મત દેવા જાય છે તો અમારો હજાર કામ મૂકીને અમારી વાત કેમ નહીં સાંભળતા અત્યારે આમાં આ કામ નથી આવતું અમે અરે ખાલી ખાડા ખોદીને વહી જવાનું છે આ કામ અમારામાં નહીં આવે આજે થશે ને કર માણસો બીજા વાઈ ગયા છે ચાર દિવસ પછી એ કામ થાય તમારી સેફ્ટી નું આવું બોલીને ગયા છે અને એ ભાઈ છે માણસ તમારો રાજુભાઈ કરીને એવું બોલી ગયો છે કે ચાર માણસો આવે અને અત્યારે ના એ તો કોર્પોરેટર આવું ભા ત્રણ વાર આટા મારી ગયા છે બધા મતવાડા ને તો કઈ પ્રોબ્લેમ છે એટલું જ બોલે છે મંજૂર થઈ ગયો પણ કેમ થાય હું થાય નો પ્રોબ્લેમ કાંઈ નઈ તમારું ધ્યાન દેતા તમે અત્યારે લાઈવ ખાલી લોકેશન એને બતાવી દો હું હાલાકી છે અત્યારે ઉભો નથી રહેતું તમારે ઇન્ટરવ્યુ આપીએ ને તો વાસ એટલી આવે છે અત્યારે મચ્છર અત્યારે માની લો કોઈ માણસ એક્સપર્ટ થઈ ગયું કે એને હુમલો આવ્યો કે કઈ થયો એકસો આઠ લઈ આવ્યો હોય તો કેમ લઈને આવી ટ્રેન થી બોલાવાની એકસો આઠ કે માણને ટ્રેનથી લઈને જવાનો અમારે તો હેલિકોપ્ટર મુકતા જવા અહીંયા એટલે અમે એ સુવિધા વાપરીએ ગાડીઓ અમારી બબે બે લાખની આઠ આઠ ધીમા પથારી ફેરવી નાખી કેટલા ને હાડકાના પ્રોબ્લેમ થઈ ગયા કમર ના પ્રોબ્લેમ થઈ ગઈ તો અમે કોઈ તમને કહેતા નથી